શ્રી ક્રિષ્ણમ ફાઉન્ડેશન દ્વારા એજ્યુકેશન કેમ્પેનની શરૂઆત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજરોજ કરજણ તાલુકાની જલારામ નગર પ્રાથમિક શાળાના છસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને નોટબુક અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્રણસો જેટલી બુકનું વિતરણ બાળકોને કરવામાં આવ્યું હતું અને બાળકો ખુશખુશાલ થઈ ગયા હતા. બાળકોના મુખ પર હાસ્ય જોઈ ફાઉન્ડેશનના સભ્યોનો ઉત્સાહ વધી ગયો હતો. ફાઉન્ડેશન દ્વારા નાના બાળકોને બુક અને મોટા બાળકોને ફૂલ સ્કેપ બુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશનના નેક કાર્યમાં મિતાલી ભાર્ગવ, પિંકલ, નેહલ, આકાશ, ભારતી, ધ્રુમિલ, ભૂમિ, નીલ, ઓમ, અનુજ હાજર રહ્યા હતા. ફાઉન્ડેશન દ્વારા આવનારા સમયમાં પંચમહાલ, Vadodara અને છોટાઉદેપુરના ગામડાઓમાં બાળકો માટે આવી જ રીતે કામ કરવામાં આવશે.
શ્રી ક્રિષ્ણમ ફાઉન્ડેશન દ્વારા આજરોજ કરજણ તાલુકાના જલારામનગર પ્રાથમિક શાળામાં ધોરણ એકથી લઈને આઠ સુધીના બાળકોને નોટબુક અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સ્કૂલની અંદર છસો પચાસ જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને ફાઉન્ડેશન દ્વારા બાલવાટિકાથી લઈને એકથી ચાર ધોરણ સુધીના બાળકોને નોટબુક અને પાંચ ધોરણથી લઈને આઠ ધોરણ સુધીના બાળકોને ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશન દ્વારા આવનારા સમયની અંદર આવી જ રીતે અલગ અલગ સ્કૂલોમાં જઈને એક સરસ એજ્યુકેશન કીટ વિતરણનું આયોજન કરવામાં આવેલ છે અને શ્રી ક્રિષ્ણમ ફાઉન્ડેશન જલારામનગર પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને તમામ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માને છે. શ્રી ક્રિષ્ણમ ફાઉન્ડેશન દ્વારા થયેલ આ ઇવેન્ટની અંદર ફાઉન્ડેશનના પંદર જેટલા સભ્યો હાજર રહ્યા હતા અને આ ઇવેન્ટને એકદમ સરસ રીતે પાર પાડી હતી. શ્રી ક્રિષ્ણમ ફાઉન્ડેશન દ્વારા આવનારા સમયની અંદર પંચમહાલ, છોટાઉદેપુર અને Vadodara જિલ્લાની જ્યાં જરૂરિયાતમંદ બાળકો રહે છે અને ભણી રહ્યા છે તે જગ્યા ઉપર જઈને તેમને શૂઝ, ચોપડા અને એમને જે પણ જરૂરિયાત વસ્તુ હશે તે ફાઉન્ડેશન દ્વારા પૂરી પાડવામાં આવશે. અને શ્રી ક્રિષ્ણમ ફાઉન્ડેશન આપ સૌને પણ અપીલ કરે છે કે આપ સૌ પણ આ નેક કાર્યમાં ભાગીદાર બનો અને આવનારા સમયમાં સમાજ માટે કંઈક ભેગા મળીને કંઈક સારું કરીએ એના માટે હું આહવાન કરું છું કે આપ અમારી સાથે આવો અને જોડાઓ.
હું ખલીફા મોહસિન, આચાર્ય, જલારામનગર પ્રાથમિક શાળા, તાલુકો કરજણ, જિલ્લો Vadodara. આજરોજ ક્રિષ્ણમ ફાઉન્ડેશન Vadodara દ્વારા અમારા એ શાળાના બાળકોને ધોરણ એકથી ચારના બાળકોને નોટબુક અને ધોરણ પાંચથી આઠના બાળકોને ચોપડાઓનું વિતરણ કર્યું છે, જે અંદાજે છસો ને પચાસ જેટલા બાળકોને આ સંસ્થા દ્વારા આ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે. હું આ શાળા પરિવારના વડા વતી આ ક્રિષ્ણમ ફાઉન્ડેશનનો આભાર માનું છું. તેઓ ઉત્તરોત્તર આ સમાજની આવી જ સેવામાં સેવારત રહે એવી શુભેચ્છા પાઠવું છું.